જય માતાજી, જય સોનબાઈ માં.
જય સોનબાઈમાં. હમણાં જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈનો મારો જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે છે, એમાં બ્રિજરાજભાઈ જે કઈ બોલ્યા, હું કઈ બોલ્યો, એક હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું, કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાન્ય માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનું છે. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ નાખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયો તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય છે અને ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
આ સૌને જય માતાજી. જે કાંઈ બન્યું છે, હું જે કંઈ બોલ્યો છું એ જેને જેને સમજવાનું હતું એ સમજી ગયા છે. હું ખરેખર જે કોઈને મેં જવાબ દેવાનો હતો એ દઈ દીધો છે. ખરેખર હું દેવાયતભાઈ માટે નતો બોલ્યો. આજકાલનો નહીં, અમે વર્ષોથી એવા મિત્રો છીએ અને કાઠી અને ચારણ મિત્ર હોય કે અંગત હોય એ નવાઈ વાત નથી. બેયને તકલીફ પડે એ નવીન ઘટના કહેવાય. પણ આપણે આદિકાળથી ભેગા હેલા આવીએ છીએ અને ભેગા જ છીએ, એટલે આ વસ્તુ કોઈ પણ રીતે દેવાયતભાઈને કોઈ એવો સમાજ કે કોઈ એવા માણસો ટાર્ગેટ ન કરે અને કોઈ ખોટી કોમેન્ટ ન કરે એમની ઉપર. હંમેશા માટે અમે બે ભાઈઓ ભેગા છીએ. કાઠીને ક્ષત્રિયો, ચારણો બધા ભેળા ભેળા રહ્યા છે અને ભેળા ભેળા રહેવાના છે.